તો અમદાવાદના એક પોલીસ સ્ટેશનમાં બર્થડે સેલિબ્રેશન કરવામાં આવ્યું છે. અમદાવાદના ઓઢવ પોલીસ સ્ટેશનમાં PIનો બર્થડે સેલિબ્રેટ કરવામાં આવ્યો છે. પોલીસ સ્ટેશનમાં જ PIના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. PI J.S. કંડોરિયાએ પોલીસ સ્ટેશનમાં પોતાનો બર્થડે મનાવ્યો છે. પોલીસ સ્ટેશનમાં PIએ પોતાના જન્મદિવસની ઉજવણી કરી છે, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. ત્યારે પોલીસ સ્ટેશનમાં PIના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે, કેક કટ કરવામાં આવી છે. PI J.S. કંડોરિયાએ પોલીસ સ્ટેશનમાં જ કેક કટ કરીને પોતાના બર્થડેની ઉજવણી કરી છે, જેનો વિડીયો પણ હાલ સામે આવી રહ્યો છે. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે સરકારી કચેરીમાં અધિકારીનો જન્મદિવસ મનાવવો કેટલો યોગ્ય છે? શું પોલીસ સ્ટેશનમાં જન્મદિવસ મનાવવાની હોય છે પરમિશન, કે કાયદાનું પાલન કરાવનાર ખુદ કાયદાનું ભાન ભૂલ્યા હોય તેવા દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. પોલીસ સ્ટેશનના PIએ પોલીસ સ્ટેશનમાં કેક કટ કરીને પોતાના બર્થડેની સેલિબ્રેશન કરી છે. સરકારી કચેરીમાં અધિકારીએ પોતાના જન્મદિવસની ઉજવણી કરી છે, ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે સરકારી કચેરીમાં અધિકારીનો જન્મદિવસ મનાવવો કેટલો યોગ્ય છે? પોલીસ સ્ટેશનમાં J.S. કંડોરિયાએ પોલીસ સ્ટેશનમાં કેક કટ કરીને પોતાનો બર્થડે મનાવ્યો છે, ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે શું પોલીસ સ્ટેશનમાં જન્મદિવસ મનાવવાની પરમિશન હોય છે કે કેમ? તો કાયદાનું પાલન કરાવનાર ખુદ જ કાયદાનું ભાન ભૂલ્યા હોય તેવા દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે.